ઓકે, ચાલો આપણે અખેગીતાના ગુરુ શિષ્ય સંવાદ વિશે વિસ્તૃત અને ઊંડાણપૂર્વક ચર્ચા કરીએ. આ સંવાદ માત્ર કાવ્ય રચના જ નથી, પરંતુ એક સંપૂર્ણ આધ્યાત્મિક અને તત્વજ્ઞાની માર્ગદર્શિકા છે, જેમાં આખા ભગતે માનવ જીવનના ગહન પ્રશ્નોના ઉત્તર આપ્યા છે. અખેગીતા, ગુરુ શિષ્ય સંવાદનું વિસ્તૃત વિશ્લેષણ. અખેગીતાનું માળખું અત્યંત સરળ અને અસરકારક છે. આખા ભગતે જટિલ વેદાંત ફિલસૂફીને ગુરુ અને શિષ્ય વચ્ચેના સંવાદના સ્વરૂપમાં રજૂ કરી છે. આ સ્વરૂપ એટલા માટે પસંદ કરવામાં આવ્યું કારણ કે તે વાચકને સીધો સંવાદનો અનુભવ કરાવે છે, જાણે કે પોતે શિષ્યના સ્થાને બેસીને ગુરુ પાસેથી જ્ઞાન મેળવી રહ્યો હોય. આ સંવાદમાં શિષ્ય એ સામાન્ય મનુષ્યનું પ્રતિનિધિત્વ કરે છે, જે સંસારની મોહમાયા અને અજ્ઞાનમાં ફસાયેલો છે, જ્યારે ગુરુ એ આત્મજ્ઞાનનું પ્રતીક છે. શિષ્યની જિજ્ઞાસા, અજ્ઞાનથી જ્ઞાન સુધીનો પ્રવાસ. અખેગીતાની શરૂઆત શિષ્યના પ્રશ્નોથી થાય છે. આ પ્રશ્નો કોઈ પુસ્તકીય જ્ઞાન આધારિત નથી, પરંતુ એક જિજ્ઞાસુ મનમાંથી ઉદ્ભવેલા છે. શિષ્ય આંતરિક અને બાહ્ય સંઘર્ષોથી પરેશાન છે અને સાચા સુખ અને શાંતિની શોધમાં છે. તેના મુખ્ય પ્રશ્નો નીચે મુજબ છે. હું કોણ છું? શિષ્ય પૂછે છે કે તેનું વાસ્તવિક સ્વરૂપ શું છે? શું તે માત્ર આ શરીર છે કે આત્મા? માયા શું છે અને તે શા માટે અસ્તિત્વ ધરાવે છે? શિષ્ય માયાના જાળાને સમજી શકતો નથી. તે માયા કેવી રીતે જીવને બંધનમાં બાંધે છે અને શા માટે ઈશ્વરે આ માયાનું સર્જન કર્યું છે તે જાણવા માંગે છે. સાચો ધર્મ કયો છે? તે પૂછે છે કે શું કર્મકાંડો, પૂજાપાઠ અને ધાર્મિક વિધિઓ સાચો મોક્ષ આપી શકે છે? ગુરુનું સાચું સ્વરૂપ શું છે? શિષ્ય ગુરુની ભૂમિકાને સમજવા માંગે છે, કારણ કે આખાના જીવનના અનુભવ પ્રમાણે ગુરુ પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. આ પ્રશ્નો માત્ર શિષ્યના જ નહીં, પરંતુ દરેક મનુષ્યના મનમાં ઉદ્ભવતા સનાતન પ્રશ્નો છે. આખાએ આ સંવાદ દ્વારા આ પ્રશ્નોના તર્કબદ્ધ અને આધ્યાત્મિક ઉત્તર આપ્યા છે. ગુરુનું જ્ઞાન, અદ્વૈત વેદાંતનું સચોટ વર્ણન. ગુરુ શિષ્યના દરેક પ્રશ્નનો ઉત્તર અત્યંત ધીરજ અને સ્પષ્ટતાથી આપે છે. તેમના ઉત્તરોમાં અદ્વૈત વેદાંતનું ગહન તત્વજ્ઞાન સમાયેલું છે. આત્મા અને પરમાત્માની એકતા. ગુરુ સમજાવે છે કે આત્મા અને પરમાત્મા એક જ છે. આત્મા એ બ્રહ્મનો અંશ છે અને તે ક્યારેય નાશ પામતો નથી. જે રીતે સોનામાંથી બનેલા ઘરેણાં સોનાથી અલગ નથી, તે જ રીતે જીવ પણ બ્રહ્મથી અલગ નથી. બ્રહ્મ જીવ તે એક સ્વરૂપ, ભ્રાંતિએ ભાસે બહુરૂપ. આ વાક્ય દ્વારા ગુરુ સમજાવે છે કે જીવ અને બ્રહ્મ મૂળભૂત રીતે એક જ છે, પરંતુ માયાના ભ્રમને કારણે તે અલગ દેખાય છે. માયાનું વિશ્લેષણ. ગુરુ માયાને એક ભ્રમણા તરીકે વર્ણવે છે, જે વાસ્તવિકતા નથી. તે સમજાવે છે કે માયા એ મનુષ્યની અજ્ઞાનતાનું પરિણામ છે. જ્યારે મનુષ્ય પોતાના સાચા સ્વરૂપને ભૂલી જાય છે, ત્યારે તે માયાના બંધનમાં ફસાય છે. આ બંધનથી મુક્ત થવાનો એકમાત્ર ઉપાય જ્ઞાન છે.
કર્મકાંડનો ત્યાગ. ગુરુ બાહ્ય કર્મકાંડોને અજ્ઞાનતાનું ચિહ્ન ગણે છે. તેઓ કહે છે કે માત્ર ભગવા વસ્ત્રો પહેરવાથી, માળા ફેરવવાથી કે મંદિરમાં જવાથી કોઈ સંત બની જતું નથી. સાચો સંત તે છે જેણે પોતાના મન પર વિજય મેળવ્યો હોય અને જેના હૃદયમાં સત્યનું જ્ઞાન પ્રગટ્યું હોય. આખાએ આ મુદ્દે પોતાના છપ્પામાં પણ કટાક્ષ કર્યા છે. સાચા ગુરુની ઓળખ. અખેગીતામાં ગુરુનું વર્ણન અત્યંત મહત્વપૂર્ણ છે. ગુરુ એ માત્ર ઉપદેશક નથી, પરંતુ તે અજ્ઞાનના અંધકારને દૂર કરનાર પ્રકાશ છે. સાચા ગુરુની ઓળખ તેના જ્ઞાન, અનુભવ અને કરુણાથી થાય છે, બાહ્ય દેખાવથી નહીં. આખાએ પોતાના જીવનના અનુભવ પરથી આ વાત પર ભાર મૂક્યો છે કે ગુરુ પર આંધળો વિશ્વાસ રાખવાને બદલે તેના જ્ઞાનનું ચિંતન કરવું જોઈએ. જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનો સુમેળ. અખેગીતાનો ગુરુ શિષ્ય સંવાદ માત્ર જ્ઞાનની વાત કરતો નથી, પરંતુ તેમાં ભક્તિ અને વૈરાગ્યનો પણ સમાવેશ થાય છે. ગુરુ સમજાવે છે કે ભક્તિ અને જ્ઞાન એકબીજાના પૂરક છે. જ્ઞાન વિના ભક્તિ અધૂરી છે. જો ભક્તિમાં જ્ઞાન ન હોય તો તે અંધશ્રદ્ધામાં ફેરવાઈ જાય છે. મનુષ્ય કોની પૂજા કરી રહ્યો છે તે સમજ્યા વિના પૂજા કરે તો તે નિરર્થક છે. ભક્તિ વિના જ્ઞાન અધૂરું છે. જો જ્ઞાનમાં ભક્તિ ન હોય તો તે અહંકાર ઉત્પન્ન કરે છે. આવા જ્ઞાની મનુષ્યમાં કરુણા અને પ્રેમનો અભાવ હોય છે. ગુરુ શિષ્ય સંવાદમાં આખાએ વૈરાગ્યનું પણ મહત્વ સમજાવ્યું છે. વૈરાગ્ય એટલે સંસારનો ત્યાગ કરવો નહીં, પરંતુ સંસારની મોહમાયા અને ફળોની આશાનો ત્યાગ કરવો. નિષ્કર્ષ. અખેગીતાનો ગુરુ શિષ્ય સંવાદ માત્ર એક કાવ્ય રચના નથી, પરંતુ એક પૂર્ણ આધ્યાત્મિક માર્ગદર્શન છે. તે મનુષ્યને પોતાના અસ્તિત્વના મૂળભૂત પ્રશ્નો પૂછવા અને તેના ઉત્તર શોધવા માટે પ્રેરણા આપે છે. આ સંવાદ દ્વારા આખા ભગતે સાબિત કર્યું કે સાચું જ્ઞાન પુસ્તકોમાં નહીં, પરંતુ આંતરિક ચિંતન અને અનુભવમાં છે. આ ગ્રંથ ગુજરાતી સાહિત્યનો એક અમૂલ્ય વારસો છે, જે આજે પણ એટલો જ પ્રાસંગિક છે.